સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમન દ્વારા મહારાણા સાંગા વિરુદ્ધ ટિપ્પણી કરવામાં આવ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે Gandhidham ખાતે વિશ્વ હિંદુ પરિષદે વિરોધ નોંધાવ્યો હતો અને મામલતદાર મારફતે રાષ્ટ્રપતિને આવેદન પાઠવ્યું હતું. તેમજ રામજીલાલ સુમનને સાંસદ પદેથી હટાવવામાં આવે અને વિવાદિત શબ્દો પાછા લે તેમજ સમગ્ર ભારત દેશના હિન્દુઓની હાથ જોડીને માફી માંગે તેવી લોકમાંગ કરવામાં આવી હતી.
મારું નામ રવિદાન ગઢવી. અત્રે Gandhidhamની સમક્ષ વિશ્વ હિંદુ પરિષદ અને સાથે બજરંગ દળના કાર્યકર્તાઓ છે. જે રાજ્યસભાના જે મેમ્બર છે સાંસદ શ્રી જુમનલાલ, આપણે સુમનલાલજી, એ સુમનલાલજીએ જે પણ મહાપુરુષ રાણા સાંગાજી વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે અને ઇતિહાસને ગેરમાર્ગે દોર્યો છે, જે ઇતિહાસની જે વાત કરી છે અને ખૂબ ખોટા શબ્દો બોલ્યા છે, એના સંદર્ભમાં તમામ વિશ્વ હિંદુ પરિષદ Gandhidham અને પૂર્વ કચ્છ અને બજરંગ દળ સાથે મળીને અત્યારે આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે પણ ટિપ્પણી કરી છે રાષ્ટ્રપતિ મારફતે એવી બજરંગ દળની વિશ્વ હિંદુ પરિષદની માંગણી છે કે ભવિષ્યમાં એમના શબ્દો અમે વખોડીએ છીએ અને એમની સદસ્યતા રદ થવી જોઈએ અને સુમનલાલ છે એ પોતે રાષ્ટ્ર પાસે માફી માંગે.
દેશના વીર પુરુષ, સનાતન હિન્દુ સમાજનું ગૌરવ એવા વીર રાણા સાંગા વિશે અભદ્ર ટિપ્પણી કરેલ હતી, જેના અનુસંધાને દેશવ્યાપી આક્રોશ ફેલાયો હતો. તો બજરંગ દળ આ વિષયને લઈને મેદાનમાં આવ્યું છે અને મામલતદાર સાહેબશ્રીના માધ્યમથી રાષ્ટ્રપતિને સંબોધીને અમે આવેદનપત્ર આપ્યું છે કે આ સાંસદની સદસ્યતા રદ કરવામાં આવે તથા એ દેશની સમક્ષ માફી માંગે અને પોતાના શબ્દો પાછા લે તેવી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની માંગ છે.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ,